સાત જેટલા આરોપી ભેગા મળીને ખાતા સહિત સિક્કા અને જમીનના દસ્તાવેજ બનાવ્યા હતા ફરિયાદીને ઓછા વ્યાજ દરે લોન આપવાની લાલચ આપી હતી લોન આપવાનું કહી લોન પેપરમાં સહી કરાવવાના બહાને

ત્રણ ચાર અને પાંચ મુજબનો એક લેન્ડ ડ્રેવીંગનો ગુનો દાખલ કર્યો છે આ ગુનાના જે ફરિયાદી જે છે એમનું નામ છે રાકેશભાઈ ભરતભાઈ પટેલ આમની ખંભાલલા ગામે ત્રણ અલગ અલગ જમીનો આવેલી હતી અને આ જમીનોમાં આ ગુનાના જે ટોટલ સાત આરોપીઓ જે છે એમણે એકબીજાના મેળાપીપણામાં ગુનાહિત કાવતરું કરી અને એમની જમીન પચાવી પાડવાનો કાળસો કરેલો હતો જે જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલ છે ફરિયાદીએ સૌ પ્રથમ કલેક્ટર સાહેબને અરજી કરેલી હતી આ અરજીની તપાસ દરમિયાન જે પુરાવા એકત્રિત થયેલા હતા એ અનુસંધાને રિપોર્ટ કરવામાં આવેલો હતો અને કલેક્ટર સાહેબની અધ્યક્ષસ્થાની જે કમિટી છે એના દ્વારા આ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનો નિર્ણય કરવામાં આવેલો હતો જે અનુસંધાને જ આ ગુનો દાખલ થયેલો છે આ ગુનામાં ટોટલ સાત આરોપીઓનું ઇન્વોલ્વમેન્ટ છે એક આરોપી નંબર એક ભાવેશભાઈ કિશોરભાઈ પટેલ આરોપી નંબર બે દેવર્સિંહ ઉર્ફે દેવાંગ અનુપભાઈ નાયક આરોપી નંબર ત્રણ અંકિત પરેશભાઈ શાહ આરોપી નંબર ચાર ક્રિષ્ણા હર્ષદભાઈ પારેખ આરોપી નંબર પાંચ પુનાભાઈ મેરાભાઈ પ્રવાડ આરોપી નંબર છ વૈભવ અજીતકુમાર દેસાઈ આરોપી નંબર સાત જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ આ સાતે આરોપીના વિરુદ્ધમાં લેન્ડ ગેપિંગ એક્ટ અને આઈપીસીબીની કલમો હેઠળ ગુનો દાખલ થયેલો હતો આ સાત આરોપીઓની તપાસ દરમિયાન બે આરોપી તપાસ દરમિયાન મળી આવેલ છે અને બે આરોપીની પૂછપરછ કરી અને ધરપકડ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે આ બંને જે આરોપીઓ મળી આવેલ છે એ આરોપીઓના નામ છે ક્રિષ્ના હર્ષદભાઈ ફારેખ અને બીજા આરોપીનું નામ છે જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ આ કૃષ્ણા હર્ષદભાઈ પારેખ જે છે એ મૂળ બારડોલીના રહેવાસી છે અને જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ એ ગોકુલ રો હાઉસ રાંધેર રોડ સુરતના રહેવાસી છે આના સિવાયના જે પાંચ આરોપી છે હજુ તપાસ દરમિયાન મળી આવેલા નથી ગુનાની અવનવા સમાચાર જોવા માટે જોતા રહો પી ટ્વેન્ટી ન્યૂઝ ગુજરાત